વરિષ્ઠ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્ભાવતી ડભોઈ નગરનાં ઐતિહાસિક અને પૌરાણિક શ્રી બદ્રીનાથ મંદિર ખાતે ગોવર્ધન પૂજા અને અન્નકૂટ મનોરથ યોજાયો. ગોવર્ધન પૂજા દિવાળીના બીજા દિવસે કરવામાં આવે છે. આ દિવસને અન્નકૂટ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને શ્રી બદ્રીનાથ ધામ જેવા વૈષ્ણવ તીર્થોમાં આ પૂજાનું વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. હિન્દુ ધર્મગ્રંથો મુજબ, ભગવાન શ્રીકૃષ્ણે ગોવર્ધન પર્વતને ઉંચકીને ગોકુલવાસીઓની રક્ષા કરી હતી, જ્યારે ઇન્દ્રદેવ ક્રોધમાં વરસાદ વરસાવી રહ્યા હતા. તેથી આ દિવસે ભગવાન ગોવર્ધનનું પૂજન કરીને પ્રકૃતિ પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવે છે. બદ્રીનાથ ધામમાં ગોવર્ધન પૂજા દરમિયાન શ્રી બદ્રીનારાયણ ભગવાનને અન્ન, ફળ, મીઠાઈ અને વિવિધ પ્રકારના ભોજનનો અન્નકૂટ અર્પણ કરવામાં આવે છે. આજરોજ દર્ભાવતી ડભોઈ નગરમાં આવેલ ઐતિહાસિક અને પૌરાણિક બદ્રીનારાયણ મંદિરમાં પ.પૂ. 1008 શ્રી સુદર્શનાચાર્ય શ્રીની મંગલમય ઉપસ્થિતિમાં ગોવર્ધન પૂજા અને અન્નકૂટ મનોરથના દર્શન યોજાયા હતા, જેમાં વિશેષ શૃંગાર, દીપોત્સવ અને વૈદિક મંત્રોચ્ચાર સાથે દર્શન યોજાયા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ શ્રદ્ધાળુઓએ ભગવાનના દર્શન કરી અન્નદાન અને ભોજન પ્રસાદમાં ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમ પ.પૂ. 1008 શ્રી સુદર્શનાચાર્ય શ્રીની મંગલમય નિશ્રામાં મંદિરના ટ્રસ્ટી કિશોરભાઈ શાહ, જયેશ પંચાલ, ઘનશ્યામ પંચાલ, મુકેશભાઈ ટેલર, પિન્ટુ પટેલ અને નગરના પ્રતિષ્ઠિત આગેવાનોના સહકારથી સફળ રહેવા પામ્યો હતો.
यह कार्यक्रम श्री बद्रीनारायण मंदिर डभोई में वर्षों से, 800 वर्षों से अन्नकूट महामहोत्सव होता आया है। उसी की प्रक्रिया में इस वर्ष भी बड़े धूमधाम से 2025 में अन्नकूट महोत्सव मनाया गया, जिसमें डभोई के आसपास समस्त गांवों के सब शिष्य लोग तथा सभी परिवार के लोग उपस्थित हुए और बहुत आनंद पूर्वक इनको भोजन भी कराया गया, अन्नकूट का प्रसाद भी दिया जाएगा। और इसी भांति सबका मंगल हो, कल्याण हो, इसी आशा के साथ अन्नकूट मनाते हैं।